ઘોઘાથી સાયકલ લઈને છ રામભક્તો અયોધ્યા જવા થયા રવાના. ઘોઘાથી સાયકલ લઈને દર્શન કરવા જઈ રહેલ છ રામ ભક્તોનું ઘોઘા બારવાડા રામજી મંદિરે ધમાકેદાર સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ તારીખ એક બાર બે હજાર પચીસને સોમવારે સવારે દસ કલાકે મળતી વિગતો અનુસાર ઘોઘાથી સાયકલ લઈને છ રામ ભક્તો અયોધ્યા જવા માટે થયા રવાના. ઘોઘાથી સાયકલ લઈને જઈ રહેલ છ રામ ભક્તો અંદાજિત સોળસો પચાસ કિલોમીટરનો અંતર કાપી પંદરથી વીસ દિવસ સતત સાયકલ ચલાવીને અયોધ્યા રામ મંદિર પહોંચશે અને શ્રીરામના દર્શન કરશે. ઘોઘાથી સાયકલ લઈ જઈ રહેલ છ રામ ભક્તોનું ઘોઘા બારવાડા રામજી મંદિર ખાતે ફૂલહાર પહેરાવી સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઘોઘાથી સાયકલ લઈને જઈ રહેલ છ રામ ભક્તોને આશીર્વાદ આપવા માટે સમસ્ત હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તંત્રી મહેબૂબ રફાઈ સાથે રિપોર્ટર કિશન સોલંકી, Tapasvi Gujarat news, Ghogha.
મારું નામ સંજય રમેશભાઈ ડાભી છે. અમે ઘોઘા તાલુકો, ભાવનગર જિલ્લામાંથી અત્યારે અયોધ્યા માટે સાયકલ યાત્રા કરી રહ્યા છીએ. અમે ગયા વર્ષે પણ સાયકલ યાત્રા કરી હતી. તે ચૌદસો ત્રીસ કિલોમીટરની ટોટલ અમારી યાત્રા હતી અને ગયા વર્ષે અમારી સાયકલ યાત્રા સફળ થઈ ત્યારે અમે ભગવાન રામ પાસે આટલી પ્રાર્થના કરી હતી કે રામ મંદિર પૂરું થાય, સંપૂર્ણ રામ મંદિર બને પછી અમે પાછા એકવાર સાયકલ યાત્રા સાયકલ યાત્રાથી દર્શન કરવા આવશું, એવી એવી અમારી ભગવાન રામને પ્રાર્થના હતી. ભગવાન રામે અમારી સફળ કરી. અત્યારે અમે સાયકલ યાત્રા માટે અમે છ જણા, છ ભાઈઓ ઘોઘાથી જઈએ છીએ.
અચ્છા સંજયભાઈ, જો ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આનો કેટલો સમય મર્યાદા લાગે છે ત્યાં પહોંચવા માટે?
આમ તો સોળ દિવસની અમારી ટાર્ગેટ છે. સોળ દિવસમાં અમે અયોધ્યા સાયકલ યાત્રા પહોંચી જશું અમે.
અચ્છા સંજયભાઈ, ગયા વખતે તમે કેટલા ઈસમો અહીંયાથી સાયકલ યાત્રામાં ગયા હતા અને આ વખતે કેટલા ઈસમો છે?
ગયા વર્ષે અમે નવ જણા ટોટલ સાયકલ યાત્રામાં ગયા હતા. આ વર્ષે અમે છ જણા છીએ અને અમારી સાથે એક ટેમ્પો રહેશે, તે અમારી આપણે સુવિધા માટે એમ રહેશે.